એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે જેમણે તાલીમ લીધી હોય તેઓ આજે અલગ અલગ શહેરોમાંથી આવ્યા છે. તે ઉમેદવારો આજે ભેગા થયા છે. ભેગા થઈ અને પરીક્ષાની તારીખ વહેલામાં વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Gujarat ના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન કે જેમણે ગેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકેની તાલીમ લીધી છે, ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય, જે પરીક્ષાનો કાર્યક્રમ હજી જાહેર નથી થયો. તેઓની માંગણીઓ છે કે Gujarat ભરમાંથી જુદા જુદા શહેરોમાંથી આવેલા ઉમેદવારો Vadodara ની રેસકોર્સ જીઆઈસીએલ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કર્યા છે અને વિરોધ પ્રદર્શન કર્યું છે. ત્યારબાદ એમડીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આ પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવે.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी।
આજે અમે જેટકોની હેડ ઓફિસે એમડી સાહેબને મળવા માટે આવ્યા છીએ. અમારી એ એક જ માંગણી છે કે આજે 2023થી આજ સુધીમાં અમારી ભરતી પ્રક્રિયાના સ્થગિત કરવામાં આવી છે. અમારી કોઈ આગળ ભરતી પ્રક્રિયા આવેલ નથી.
કેટલા લોકો હશે? શું છે ભરતીમાં, કયા પ્રકારનું?
ભરતી પ્રક્રિયામાં તો આજે 20-25 હજાર લોકો હશે, જે હાજરમાં નથી એટલા અમારે અત્યારે હાલ, પણ જેટલા આવ્યા છે એ આગેવાનો તરીકે આવેલા છે. અને જો જલ્દીથી ભરતી પ્રક્રિયાના કરવામાં આવે તો અમારા લોકો લાગી જાય જોબ. આજે 2-2, 3-3 વર્ષથી એક્ઝામ માટેની તૈયારી કરીને અમે ઘેર ફરીએ છીએ. મતલબ
ભરતી કેટલી કરવાની છે?
ભરતી તો આજે જોવા જાય તો 10થી 15 હજાર વેકન્સી ખાલી છે.
શું કહે છે, શું આ લોકો અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કઈ જવાબ આપતા નથી અમને.
શું નામ તમારું?
વણકર ભાવેશ, ખડગોદરા.